વડોદરા મહાનગરપાલિકા દ્વારા તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના ના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી આયોજન કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની સૂચના મુજબ કરવાનું નક્કી થયેલ છે વડોદરા શહેરના નાગરિકો વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ એનજીઓ વગેરેની સાથે વડોદરા મહાનગરપાલિકાની તમામ કચેરીના અધિકારીઓ કર્મચારીઓ યોગ દિવસની ઉજવણીનો લાભ લે તે હેતુથી આજે પાલિકાની વડી કચેરીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રીની અધ્યક્ષતામાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું યોગ શિબિરના સ્થળોમાં મુખ્ય કાર્યક્રમ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માંચલપુર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ અકોટા બ્રિજ સયાજીબાગ ચેરમેનશ્રીના બધાની સાથે જે વિશ્વ યોગા દિવસ આવે છે એના આયોજન ને લઈને એની એક કોર્ડિનેશન બેઠક હતી વિવિધ સંસ્થાઓ એનજીઓ યોગ કરાવતા લોકો ઇન્ફ્લુએન્સર સોશિયલ મીડિયાના લોકો બ્રહ્મકુમારીના લોકો શ્રી શ્રી રવિશંકરના જે ફોલોઅર્સ છે એ લોકો અને બધી સંસ્થાઓએ આજે આ મિટિંગમાં પાર્ટિસિપેટ કરેલું છે યોગા કેટલી જગ્યાએ થશે એની માટેનું આયોજન થયું જે પ્રી યોગા છે એ અમે શુક્રવારથી ચાલુ કરીએ છીએ એટલે શુક્રવારથી વોર્ડ દીઠ એક કે બે જગ્યાએ એમ કરીને પચીસથી ત્રીસ જગ્યાએ લોકો યોગાના દિવસ પહેલાં પણ યોગા માટે પાર્ટિસિપેટ કરી શકે એના માટે થઈને પ્રેક્ટિસ સેશન એ અમે શુક્રવારથી ચાલું કરવાના છીએ અને વોર્ડ દી એક અને એક અને ઘણા વોર્ડમાં જ્યાં જગ્યા છે ત્યાં એક કરતાં વધારે એમ કરીને લગભગ પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ આ ઉપરાંત એમએસ યુનિવર્સિટી આ ઉપરાંત વિવિધ ઔદ્યોગિક એકમો જીએસએફસી જીઆઈપીએસએલ એમને પણ અમે કહેવાના છીએ કે ત્યાં પણ યોગા થાય જોડે જોડે અમારા ગાર્ડન્સમાં યોગા થવાના છે કમાટી બાગ છે ગોત્રી ગાર્ડન છે એ બધી જગ્યાએ બરોડા જે ડેરી છે એને પણ અમે રિક્વેસ્ટ કરવાના છીએ કે યોગામાં પાર્ટિસિપેટ કરે રેલવેઝ એરપોર્ટ આર્મી બીએસએફ બધાને અમે યોગા માટે પાર્ટિસિપેટ કરવા માટે કહેવાના છીએ એટલે કોર્પોરેશન તરફથી પ્રી યોગા માટે એટલે છ દિવસ અગાઉથી શુક્રવારથી અને યોગાના દિવસ સુધી યોગા કરે એની માટે થઈને પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ અને યોગાના દિવસે જે મેઇન પ્લેસ છે એ આપણે અકોટા દાંડિયા બજાર બ્રિજ જે છે ત્યાં બહોળી માત્રામાં લોકો પાર્ટિસિપેટ કરે એની માટેનું આયોજન થઈ રહ્યું છે એની માટેની આ કોઓર્ડિનેશન મિટિંગ હતી